નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ હરણી વારસિયા રીંગરોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલયમાં મતદાન જાગૃતિના પર્વની ઉજવણી સાથે સાથે પ્રાર્થના પણ કરવામાં આવી. કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના ટ્રસ્ટી શ્રી, આચાર્ય શ્રી, શિક્ષક મિત્રો તથા વાલી મિત્રોએ ઉત્સાહભેર મહત્તમ મતદાન થાય તે માટે પૂરતા પ્રયત્નો કરવાની પ્રતિજ્ઞા લીધી. મતદાનનો હક ન ધરાવતા વિદ્યાર્થી મિત્રોએ પણ પોતાના વિસ્તારમાં મતદાતાઓને મતદાન કરવાની અપીલ કરવા બાબતે તૈયારી દર્શાવી. ઇલેક્શન વોલ પર મતદારોને પ્રેરણા મળે તેવા વિચારો, ઉક્તિઓ અને સૂત્રો લખી મતદાન કરવાની અને કરાવવાની ઉપસ્થિત જાગૃત મતદારોએ ખાતરી આપી. લોકશાહીના પાયાને મજબૂત કરવા ચૂંટણી પર્વને રંગેચંગે ઉજવવા બાબતે શાળાના આચાર્યશ્રીએ માનનીય પ્રવચન આપ્યું. ચૂંટણી પ્રક્રિયાને લોકશાહીની જાન કેમ કહેવાય છે તે યુક્તિને કેન્દ્રસ્થાને રાખી શાળાના ટ્રસ્ટીશ્રીએ ચૂંટણી પ્રક્રિયા અને મતદાનનું મહત્વ સમજાવવાનો સુંદર પ્રયત્ન કર્યો. જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરીમાંથી પધારેલ શિક્ષણ નિરીક્ષક શ્રી રણજીતસિંહ ડાભી, ગુરુકુળ સ્કૂલના ચેરમેન દિનેશ પંડ્યા અને ડોલી ખેર અને શિક્ષકગણ સાથે રહી આ કાર્યક્રમનો જાગૃતતા માટે ઉત્સાહભેર ઉજવણી કરી હતી. વધુમાં વધુ મતદાન થાય તે સંબંધે શપથ લેવામાં આવી હતી.
હરણી વારસિયા રીંગરોડ કંઈક ને કંઈક નવું કરવા માટે જાણીતી છે. આજે મતદાન જાગૃતિનું અભિયાન અને સિગ્નેચર કેમ્પેનના ભાગરૂપે આજે પરિણામને દિવસે જ્યારે ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના 1800 વાલીઓ પરિણામ લેવા આવે છે, તે દિવસે એક મતદાન એક અવશ્ય અવસર છે. મિત્રો, પરિવાર, સોસાયટી સાથે આપણે સૌ 100% મતદાન જાગૃતિ થાય એ હેતુસર શાળાની અંદર સેલ્ફી પોઈન્ટ અને મતદાન જાગૃતિનું કેમ્પેન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કચેરીના ડાભી સાહેબ, શાળા પરિવારના અંગત વાલી મિત્રો આજે હાજર રહી અને આ કેમ્પેનને મતદાનના અવસર માની ઉજવવામાં આવ્યો. જ્યારે દેશ વર્લ્ડની સર્વશ્રેષ્ઠ લોકશાહીનું ઉદાહરણ જ્યારે ભારત પૂરું પાડતું હોય ત્યારે દેશને સબળ બનાવવા માટે તમામ કામ ભૂલી, તડકો, તાપ ગમે તેટલું હોય તો પણ આપણે મતદાન કરવા જવું જ જોઈએ અને એ આપણી ફરજ છે.
જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી વડોદરા તેમજ મતદાન જાગૃતિ અંગે સ્વેપ નોડલ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વડોદરાના માર્ગદર્શન હેઠળ વડોદરા જિલ્લામાં સૌથી વધુ મતદાન થાય એ માટે કેમ્પેનિંગ ચાલી રહ્યું છે. જે અંતર્ગત આજે ગુરુકુલ વિદ્યાલય ખાતે આજે પરિણામના દિવસે સિગ્નેચર કેમ્પેઇન તથા ડેમોક્રેસી વોલ તેમજ વાલીઓમાં જાગૃતિ આવે, વિદ્યાર્થીઓના તમામ વાલીઓ મતદાન કરે તે વખતે તે માટે વખતો વખતની સૂચના કચેરી તરફથી આપવામાં આવે છે. જેના અનુષંગિક આજે ગુરુકુલ વિદ્યાલય ખાતે ખૂબ આ લોકશાહીના અવસરની ઉજવણીનું કેમ્પેન થઈ રહ્યું છે. સર્વે વાલીઓ સિગ્નેચર કેમ્પેનમાં જોડાયા છે અને 100% મતદાનનો સંકલ્પ કર્યો છે, ત્યારે આ ગુરુકુલ પરિવારને, ખાસ કરીને દિનેશભાઈ પંડ્યાજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।